હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ વરસાદની આ સિઝનમાં ખાવાની મજા પડી જાય એવા ગરમા ગરમ અને એકદમ ટેસ્ટી એવા ત્રણ અલગ અલગ ફ્લેવરના કોર્ન ચાટની રેસીપી, જે સ્વાદમાં ચટપટા અને ટેસ્ટી લાગે છે. સાંજની હલકી ફુલકી ભૂખ માટે પણ તમે આ કોર્ન ચાટ ટ્રાય કરી શકો છો. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અત્યારે મેં બે અમેરિકન મકાઈ લીધા છે. તો મકાઈની છાલ ઉતારી એના દાણા અલગ કરી લેવાના છે. તો પહેલાં આપણે એના વચ્ચેથી આ રીતે બે પાર્ટમાં કટ કરીશું. હવે આપણે એના દાણા અલગ કરવાના છે. તો એકદમ ઇઝીલી આ રીતે હાથથી જ તમે એને અલગ કરી શકશો. આ રીતે દાણા અલગ કરવામાં બહુ સમય પણ નહીં લાગે અને એકદમ ઇઝીલી બધા જ દાણા છૂટા પડી જશે. તો આ જ રીતે મેં બધા દાણા અલગ કરી લીધા છે, તમે જોઈ શકો છો. કપથી મેઝર કરીએ તો 3 કપ જેટલા દાણા અત્યારે તૈયાર થયા છે. હવે આપણે મકાઈના દાણાને બોઇલ કરવા માટે એક પેનમાં 1 લીટર જેટલું પાણી ગરમ કરવાનું છે અને તૈયાર કરેલા દાણા એમાં ઉમેરી દેવાના છે. તો ગરમ થયેલા પાણીમાં 3 કપ જેટલા મકાઈના દાણા મેં ઉમેરી દીધા. હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરવાનું છે અને બરાબર મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ કરી 7થી 8 મિનિટ માટે એને બોઇલ થવા દઈએ. પેનનું ઢાંકણ બંધ કરી દેવાનું છે. 7થી 8 જ મિનિટમાં દાણાનો કલર એકદમ સરસ ચેન્જ થઈ જશે અને દાણા પરફેક્ટ બોઇલ થઈ જશે. તમે જોઈ શકો છો, 7એક મિનિટ પછી દાણાનો કલર જે યલો હતો એનો ઓરેન્જ થઈ ગયો છે અને મકાઈના જે દાણા હતા એ પહેલાં કરતાં એકદમ સરસ ફૂલી ગયા છે. ત્યારે ગેસને બંધ કરી દઈએ. હવે ઝારાની મદદથી પાણી નિતારી આપણે 1 કપ જેટલા મકાઈના દાણાને એક બાઉલમાં કાઢી લઈએ. તો પહેલાં આપણે બનાવીશું કોરિએન્ડર ચીઝ ચાટ. તો 1 કપ જેટલા મકાઈના દાણાને ગરમ ગરમ આપણે એક બાઉલમાં કાઢી લેવાના છે. એમાં 1 ટીસ્પૂન જેટલું બટર ઉમેરી બરાબર મિક્સ કરી લઈએ. મકાઈના દાણા ગરમ હોવાથી બટર તરત જ મેલ્ટ થઈ જશે અને આ રીતે બટર મેલ્ટ થઈ જાય એટલે 1થી 1.5 ટીસ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા, સાથે જ 1/4 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ, 2 પિંચ જેટલું મીઠું ઉમેરી દઈએ. મકાઈના દાણાને બોઇલ કરતી વખતે પણ આપણે મીઠું ઉમેર્યું હોવાથી મીઠું વધારે ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે મસાલા મિક્સ કર્યા પછી આપણે એમાં ચીઝ ઉમેરવાનું છે. તો એક પ્રોસેસ ચીઝની ક્યુબ મેં અત્યારે લીધી છે, એમાંથી અડધી ક્યુબની આપણે જરૂર પડશે. 1 કપ મકાઈના દાણા માટે અડધી ક્યુબ ઇનફ છે. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો મકાઈના દાણા ગરમ હોવાથી તરત જ આપણું ચીઝ મેલ્ટ થઈ ગયું. બરાબર મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી કોરિએન્ડર ચીઝ ચાટ આપણી તૈયાર થઈ ગઈ. હવે આપણે એને સર્વ કરી લઈએ. અને હવે લાસ્ટમાં થોડું ગ્રેટ કરેલું ચીઝ અને લીલા સમારેલા ધાણાથી ગાર્નિશ કરી લઈએ.
તો એકવાર તમે આ રીતે ગરમા ગરમ કોર્ન ચાટ જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે બનાવીશું મસાલા કોર્ન ચાટ. તો એના માટે એક બાઉલમાં 1 કપ જેટલા બોઇલ કરેલા મકાઈના દાણા ઉમેરી લઈએ. હવે એમાં એક નાની સાઇઝની ફાઇન ચોપ કરેલી ડુંગળી ઉમેરી દઈએ. સાથે જ 1/4 ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, 1/4 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો. સાથે જ ચાટ આપણો એકદમ ચટપટો બને એના માટે લીંબુના રસના થોડા ટીપા ઉમેરી દઈએ અને 2 પિંચ જેટલું મીઠું ઉમેરી બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈએ. આ ચાટમાં લીંબુનો રસ વધારે નથી ઉમેરવાનો. આ રીતે બરાબર મિક્સ કરી લીધા પછી તમારે એકવાર ટેસ્ટ કરી લેવાનું. જો તમને કોઈ ઇન્ગ્રેડિયન્ટ્સ ઓછું લાગતું હોય તો એડ કરી લેવાનું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો મસાલા સ્વીટ કોર્ન ચાટ આપણો તૈયાર થઈ ગયો. હવે એને સર્વ કરી લઈએ અને હવે ઉપરથી થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી ચાટને ગાર્નિશ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો મસ્ત મસાલા સ્વીટ કોર્ન ચાટ. ગરમા ગરમ તમે એને સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. હવે આપણે lemon pepper sweet corn chaat બનાવી લઈએ. તો એના માટે એક બોલમાં 1 કપ જેટલા મકાઈના બોઇલ કરેલા દાણા ઉમેરી દઈએ. એમાં 1/4 ટીસ્પૂન જેટલો મરી પાવડર, 2 પિંચ જેટલું મીઠું અને 1 ટીસ્પૂન જેટલું બટર ઉમેરી દઈએ. થોડાક લીંબુના રસના ટીપા ઉમેરી દેવાના છે અને હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. મકાઈના દાણા ગરમ હોવાથી બટર તમારું તરત જ મેલ્ટ થઈ જશે. મીઠું તમારે ખાસ ધ્યાનથી ઉમેરવાનું. આ રીતે મિક્સ કર્યા પછી જો તમને લીંબુ કે મીઠું ઓછું લાગતું હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે થોડું ઉમેરી દેવાનું. તો lemon pepper sweet corn chaat પણ આપણો તૈયાર થઈ ગયો. સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા 3 અલગ અલગ ફ્લેવરના સ્વીટ કોર્ન ચાટ. તો વરસાદની આ સિઝનમાં તમે આ સ્વીટ કોર્ન ચાટની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો એકદમ ટેસ્ટી અને ચટપટા એવા આ સ્વીટ કોર્ન ચાટની રેસીપી તમને અને તમારી ફેમિલીને ચોક્કસથી ભાવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ બીજી નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.